ખુશ છીએ, કારણ કે ઘણા ટાઈમથી આપણે રાહ જોઈ રહ્યા હતા વર્લ્ડ કપની ટીમ ક્યારે ડિક્લેર થશે અને આજે ફાઇનલી ટીમનું ડિક્લેરેશન જ્યારે થઈ ગયું છે તો અને ભાઈનું નામ એમાં આવી ગયું છે, એટલે બહુ ખુશ છીએ. પરિવાર બહુ ખુશ છે કે બીજી વાર વર્લ્ડ કપ રમવા જઈ રહ્યો છે.
જાડેજા પરિવાર છે તે મામાં પણ આસ્થા ધરાવે છે, માનો છો આશાપુરાએ આશા પૂરી કરી છે?
જી ચોક્કસ, એ એ હંમેશા આશા પૂરી જ કરતી હોય છે, બસ તમારો વિશ્વાસ અટલ હોવો જોઈએ. અને રવિન્દ્ર પણ માતાજીમાં બહુ વિશ્વાસ રાખે છે, એટલે એમ કહી શકાય કે અમને નોરતા ફળ્યા છે.
હાલમાં જોઈએ તો આઈપીએલમાં પણ સારું પ્રદર્શન કરી રહ્યો છે, લાસ્ટ વર્લ્ડ કપમાં પણ સારું પ્રદર્શન કર્યું હતું, આગામી વર્લ્ડ કપમાં પણ સારું પ્રદર્શન કરશે માનશો?
જી ચોક્કસ, જ્યારે કોઈ પ્લેયર ગ્રાઉન્ડ ઉપર હોય છે ત્યારે એમની અપેક્ષા એ જ હોય છે કે હું મારી ટીમ માટે બહુ સારું પરફોર્મ કરું અને રવિન્દ્ર જ્યારે ગ્રાઉન્ડ ઉપર હોય છે ત્યારે એ હંમેશા પોતાનું હંડ્રેડ પર્સન્ટ આપવાની કોશિશ કરતો હોય છે અને અને કર્યું પણ છે. એટલે આપણે એવી જ અપેક્ષા રાખીએ કે આગામી દિવસોમાં જ્યારે વર્લ્ડ કપ રમાઈ રહ્યો હોય ત્યારે પણ એટલું સારું પરફોર્મન્સ કરે, મા આશાપુરા ખૂબ ખૂબ શક્તિ આપે અને ઇન્ડિયા વર્લ્ડ કપ લઈને આવે.
બહુ ગર્વની બાબત છે અને all the very best team ઇન્ડિયાને, અને પાછો વર્લ્ડ કપ આપણે કહેવાય ને કે બેક ટુ ઇન્ડિયા લાવવાનો છે. ઓલ the very best ને મારા માટે બહુ પ્રાઉડની મોમેન્ટ છે.
ખાસ
કઈ રીતે ઉજવણી, પરિવારમાં કયો ઉત્સાહનો માહોલ છે? કારણ કે
તમે અત્યારે એરપોર્ટ ઉપર જ છો અને હું ત્યાં જાઉં છું અને એનિવર્સરીની ગિફ્ટ બરાબર કે જે મને મળી છે અને I am so much happy.
શું કહેશો, ઇંગ્લેન્ડમાં તેમને ગોલ્ડ બોલ પ્રાપ્ત કર્યો હતો બે હજાર અગિયારની સાલમાં
કેવા પ્રદર્શનની આશા રહી છો?
જી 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 નહીં જી, ડેફિનેટલી બહુ કમ્ફર્ટેબલ મુમેન્ટ છે અને રવિ માટે પણ બહુ કમ્ફર્ટેબલ છે England, so he will do his best અને એ ટીમ માટે બેસ્ટ આપશે એવી મને ઈચ્છા
અને ફરી ઇંગ્લેન્ડમાં જ વર્લ્ડ કપ રમાવાનો.
કેવા પ્રદર્શનની આશા છે આપને?
ઈચ્છા છે.
કારણ કે
ઓબ્વિયસ, ટીમની વાત આવે એટલે બેસ્ટ પરફોર્મન્સ કે જે એનામાં છે એ બધું આપશે, એ જ એક્સપેક્ટેડ છે.
ગઈકાલે હેટ્રિક લીધી હતી, કઈ શું લાગ્યું છે?
ગઈકાલની હેટ્રિકને કઈ રીતે જુઓ છો આપ?
બહુ સારું કે ઓલરાઉન્ડરનું જે પરફોર્મન્સ આપવું જોઈએ એ એને આપી આપેલું છે ટીમ માટે અને એ એવી જ રીતના આપતા રહે છે. સો બસ પ્રાઉડ મોમેન્ટ છે અને I am happy.
Okay, thank you.
Okay.
બરાબર. આજે વર્લ્ડ કપની ઇન્ડિયાની ટીમ જાહેર થઈ, એમાં ખાસ કરીને રવિન્દ્ર જાડેજા સૌરાષ્ટ્રના પ્લેયરની પસંદગી થઈ એ સૌરાષ્ટ્રના ક્રિકેટ માટે ગર્વરૂપ છે અને એનો ઓલરાઉન્ડર તરીકે બહુ સારો ભાગ ભજવશે એમાં કોઈ શંકા નથી. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન તરફથી રવિન્દ્ર જાડેજાને અભિનંદન આપવામાં આવે છે.